હર હર મહાદેવ, જય શ્રી રામ. તો કેમ છે બે ફેમિલીને? મોજમાં મોજમાં રહેશો. તો ફરી વાર આપના વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે છે શનિવાર અને અમારે હતી ઓફિસે રજા, કેમ કે મંદી આવી ગઈ છે, હીરા ખાલી થઈ ગયા છે, એટલે બે દિવસની રજા છે. અને અત્યારે વાગી ગયા અગિયાર ને હું જાગી ગયો છું. તો જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ને મમ્મીની રસોઈ બનાવે છે.
જય શ્રી જય સિયારામ અને જય શ્રી કૃષ્ણ.
મરચાં ઉડ્યા, શું બનાવો છો?
તો દાળ ઢોકળી બનાવશું, જમવું હોય વહી આવો.
અને અમારા ભાઈ જો હોમવર્ક કરી રહ્યા છે,
આપણે તો હાલ્યા રાખતા હોય.
ક્રિકેટર.
દાખલા કરે છે કે
તો હવે ખાઈ ખાઈ પીને આપણે કંઈક બહાર જઈશું અને આજે જવાનું છે વાવડી પાછું. તો પહેલાં બહાર જઈશું, પછી વાવડી જઈશું. અમારા ભાઈનું રિઝલ્ટ આવવામાં છે, તમને કેવી ખુશી લાગે છે?
હશે તો
પંદર તારીખે રિઝલ્ટ છે, હે?
પછી મેં કીધું લઈ પછી પાછા
ઘરે હોવન છે,
હા, અને માતાજી ગામડે હવન છે, તો તમને કેવું મહેસૂસ થાય છે? અને હવે એ જ પંદર ટૂંક સમયમાં જ આઠ દિવસ પછી પાસ થઈ જાઓ
જોયું જાય. એસી ઉપર ટકા આવી જાય.
તો વાંધો નહીં, લ્યો તો ક્યાં ઉપાધિ જ છે. તો ફેમિલી જમવાનું બની ગયું છે ને, અને જો દાળ ઢોકળો ને એવું છે, ભાઈ જમે છે. તો ફેમિલી જમીને આપણે મળ્યું. આપણે જમી લીધું છે અને હવે આપણે જવાનું છે બોરતા બહાર, તો ઘડીક બહાર જઈએ પછી આપણે મળીએ. તો હવે અમે જો બપોરે બહાર રખડીને વહી આવ્યા છીએ અને અત્યારે વાગી ગયા છે છ, અને હવે અમારે ટ્રેનમાં જવાનું છે, સાત વાગ્યાની ટ્રેન છે. અને જો અત્યારે નાસ્તો કરવા બેઠા છીએ હું ને મમ્મી ને ભાઈ ની બધા, જો નાસ્તો કરી લેવી. તો નાસ્તો કરીને આપણે રેલવે સ્ટેશને મળવી. તો અત્યારે અમે હવે ઘરેથી નાસ્તો ને એવું કરીને હવે રેલવે સ્ટેશન બાજુ નીકળી જાય છીએ. હું ને ભાઈ ને મમ્મીની જો હાલીને જ આવી છીએ. આવું એક રેલવે સ્ટેશનનો છે રસ્તો. તો રેલવે સ્ટેશન જઈને આપણે ટિકિટ ને એવું લેવી, પછી હું તમને આગળ બતાવું. ફેમિલી ટિકિટ ને એવું આપણે લઈ લીધું છે. જો આપણી ટિકિટ છે સણોસરાની, દસ રૂપિયામાં છેક સણોસરા આપણા ગામડે. તો અત્યારે જો પ્લેટફોર્મ ઉપર ટિકિટ લઈને હાલ્યો જાઉં છું, મમ્મીની આગળ બેઠા છે, હું ટિકિટ લઈને જાઉં છું. આવું કંઈક સ્ટેશન છે ભાવનગર પર. તો હવે અમારી ગાડીને એવું આવી ગયું છે. જો આ બધું આવે છે, પબ્લિક થઈ ગયું છે.
વ્યૂ જોવા તમે બધા, એક નંબર સનસેટ. મારી ગાડી જો હવે અમે હવે ટ્રેનમાં બેસીને હવે નીકળી ગયા છીએ. જો આવું કંઈક લોકેશન છે. આપણે નાના છોકરા ઘોડે બારી પકડી લીધી છે અને જગ્યા હતી. મમ્મી આમ બેસી ગયા છે, ભાઈ અહીંયા છે. તો અત્યારે જો ઘરે વહી આવ્યા, જમી લીધું ને ફ્રી થઈને હવે બધે જમીને ફ્રી થઈને જો બટેટાની વેફરું ને એવું પડે. હર્ષભાઈ જો બટેટું મૂકીને વહી ગયા છે. વિડીયો ચાલુ કર્યો ને એટલે એ ભાઈ ઊભા થઈ ગયા. દાદાની જો આ દાદાની ઓલા પણ હુતા છે, બા અહીંયા હુતા છે અને અહીંયા મેં બટેટાની વેફર પાડીશ. હર્ષભાઈ બેહો તો ખરા.
મને આવડતું જ નથી આ કઈ.
એ ભાઈ ઊભા કેમ થઈ ગયા ભાઈ?
મને આ કઈ આવડતું જ નથી.
બેહો બેહો. તો હવે જો અત્યારે પથરીને એવું બધું જો સૂકવી દીધું છે, આમ બીજું આમ ખાટલે છે એટલે બાકી રહી છે. અને હવે વાગી ગયા છે બાર રાતના અને ફૂલ થાકી ગયા છે. તો આપણે આ બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો આ તમને બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો, અને જો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા જજો. અને આ બ્લોગ આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. બધાને ગુડ નાઇટ, સુઈ જાજો. હર હર મહાદેવ, જય શ્રી રામ.
Yeah.